ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર. આવનારી ત્રણ કલાકમાં મેઘરાજા ગુજરાતમાં બોલાવશે ખેદાન મેદાન. નદી નાળા છલકાશે, ગુજરાત ડૂબશે પાણીમાં. અનેક મકાનો, અનેક ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે. સિસ્ટમની ભયંકર ઘાત ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસર દર્શાવતી જોવા મળી રહી છે. તોફાની પવનોની તીવ્રતા, વીજળીના કડાકા, ચમકારાની સાથે ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી આભ ફાટતું હોય તેમ ગુજરાતમાં જળબંબાકાર વરસાદને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમ ક્યારથી સક્રિય બનતી જોવા મળવાની છે? ગુજરાત ઉપર અત્યારે એક સાથે પાંચ પાંચ સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદનો કેવો ખતરો મંડરાઈ રહ્યો છે તે પણ ખાસ જાણી લેજો. સાથે સાથે ગુજરાતમાં આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધી કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે જેની પણ લેટેસ્ટ માહિતી સામે આવી રહી છે. ગુજરાતના કયા વિસ્તારમાંથી અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ગુજરાતના કયા કયા ક્ષેત્રમાં શિયર ઝોનના મજબૂત ઘેરાવા બની રહ્યા છે જેની પણ સંપૂર્ણ વિગત દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે કયા કયા ક્ષેત્રની અંદર ભયંકર વીજળીના ચમકારાની સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે જેની પણ લેટેસ્ટ માહિતી સામે આવી રહી છે. ખાસ જાણી લેજો, ગુજરાતના હવામાનની અંદર કેમ આવી રહ્યા છે મોટા પલટાવ. વરસાદના મોડલની અંદર પણ અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની અને ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલતા જોવા મળી રહ્યા છે. આમ બદલાઈ રહેલા હવામાનની સાથે ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું ફરી એકવાર ખુખાર બનીને ગુજરાતની અંદર આકાશ પાતાળ એક કરવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર જળ હોનારતના ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. હવામાન નિષ્ણાંતની સાથે સાથે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર દસ થી લઈને ચૌદ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હાલ ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે.
વિવિધ પ્રકારની નવી નવી સિસ્ટમની અસરો અને સક્રિય બનતા અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર દબાણને લઈને કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં રીતસરનું આભ ફાટ્યું હોય તેમ આઠ ઇંચથી લઈને ગુજરાતમાં તેર ઇંચ સુધીનો વરસાદ અનેક વિસ્તારોમાં પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘરાજાનું દબાણ વધતું હોય તેમ વરસાદનો નવો રાઉન્ડ પણ ગુજરાતમાં શરૂ થયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ચંદ્રની ફરતે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હોય તેમ ચંદ્ર ફરતે અત્યારે વાદળોનું તીવ્ર એક ઝુંડ ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર સક્રિય બનતા નવા નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં ચારે દિશાઓમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાઈને વરસાદનું પુષ્કળ દબાણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઘોડાપુરનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારમાં હાઈ પ્રેશર અને નવી નવી લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વિસ્તાર ઉપર પણ મજબૂત વરસાદીય સિસ્ટમની ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. તમે અત્યારે જોઈ શકો છો, ભિન્ન ભિન્ન વિસ્તારમાંથી સિસ્ટમનું દબાણ ગુજરાત તરફ ગતિ કરતું હોય તેમ કરાચીના ક્ષેત્રથી, મુંબઈના વિસ્તારથી, મહારાષ્ટ્રના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર અનેક જગ્યા ઉપરથી સિસ્ટમનું ભયંકર દબાણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેહુલિયો અનરાધાર વરસતો હોય તેમ અત્યારે બારે મેઘ ખાંગા કરીને ગુજરાતમાં જળ હોનારતનું પુષ્કળ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમે સ્ટ્રફ લાઇનનો મજબૂત ઘેરાવો પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી વરસાદી સિસ્ટમનો આ ભયંકર ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે. સાથે આપણે લાઈવ સિસ્ટમની જો માહિતી મેળવીએ તો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ઘોર અંધારપટની સાથે વીજળીના ચમકારા સાથે ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં આવનારી ત્રણ કલાકમાં મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર, જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદના વિસ્તારમાં ભયંકર આભ ફાટતું હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી અહેમદાબાદના જિલ્લા માટે મોટી આગાહી કરવામાં આવી છે. ધોળકાના વિસ્તારથી નડિયાદના ક્ષેત્રમાં, ગોધરાના પંથકથી લઈને લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, મહીસાગરના વિસ્તારમાં, બોડલીના વિસ્તારથી વડોદરા, ખંભાતના ક્ષેત્રથી ખેડા, પંચમહાલ, મહીસાગર અને અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. અને અહેમદાબાદના ક્ષેત્રની અંદર તો ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો, અહેમદાબાદની સાથે વડોદરાના જિલ્લાની અંદર ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ અત્યારે જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી જેમ જેમ સિસ્ટમ હવે ઉપર ગતિ કરી રહી છે તેમ તેમ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ભયંકર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે દસ થી લઈને બાર ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવ્યું હોય તેમ દરિયાઈ કાંઠાના રહેતા માછીમારોને આવનાર ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ માછીમારોને આપવામાં આવી રહી છે. સરકાર પણ એલર્ટ મોડની આવી ગઈ હોય તેમ એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમોને લોકોના બચાવ કાર્યરત માટે અત્યારે ગુજરાતની અંદર સ્ટેન્ડ બાય કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ઓખા બંદરની અંદર ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા, ભાટિયાના ક્ષેત્રથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી જામનગરના ક્ષેત્ર ઉપર, ચીખલીના પંથકથી પોરબંદર, ભાણવડના વિસ્તારમાં, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢના વિસ્તાર ઉપર, તેની સાથે સાથે ગુજરાતમાં ભાદરવો ભડાકે બોલાવતો હોય તેમ કેશોદના વિસ્તારથી કડાચ, માંગરોળના ક્ષેત્રથી વિસાવદર, બગસરા, ધારીના પંથક ઉપર, તુલસી શ્યામના ક્ષેત્રથી ઉના, કોડીનારને વેરાવળના વિસ્તારમાં ભયંકર મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. રાજુલા, મહુવા અને તળાજાના ક્ષેત્ર ઉપર અત્યારે મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારાની સાથે વરસાદનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના તટીય વિસ્તાર ઉપર કાળા ડિબાંગ વાદળોની સાથે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. અમરેલી, બાબરા, ગઢડાના વિસ્તારથી ગોંડલના ક્ષેત્ર ઉપર, જસદણના પંથકથી લઈને રાજકોટ, ચોટીલાના વિસ્તારથી બોટાદ, બરવાળા, ધંધુકા અને રાણપુરના વિસ્તાર ઉપર પણ અત્યારે મજબૂત વરસાદી સિસ્ટમનો સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રમાંથી પસાર થતો હોય તેમ સૌરાષ્ટ્રમાંથી અત્યારે ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી આગાહી દર્શાવવામાં આવી છે. મોરબીના જિલ્લામાં, સુરેન્દ્રનગરના જિલ્લામાં, ચોટીલા, રાજકોટના વિસ્તારથી લઈને બોટાદના ક્ષેત્ર ઉપર, ગોંડલ, જસદણ અને બોટાદના વિસ્તારથી જામનગરના ક્ષેત્રની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર મેઘરાજા ખેદાન મેદાન મચાવતા હોય તેમ ત્રણ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે અને અમુક વિસ્તારોની અંદર આઠ ઇંચથી લઈને ચૌદ ઇંચ સુધીનો ભયંકર વરસાદ સૌરાષ્ટ્ર ઉપર વરસતો જોવા મળવાનો છે.
જો આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો અત્યારે મુંબઈના વિસ્તારમાંથી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. લો પ્રેશર સિસ્ટમનું અસર અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વધતું હોવાને લઈને વાપીના ક્ષેત્રથી સાપુતારા, આહવાના ક્ષેત્રથી વનસાડા, વલસાડના જિલ્લાથી બિલીમોરા અને નવસારીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ભયંકર મેઘતાંડવનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સુરત, બારડોલી, વ્યારા, વાંકલના ક્ષેત્રથી કોસંબા, ઉમરપાડાના વિસ્તારથી લઈને ડેડિયાપાડાના ક્ષેત્ર ઉપર, ભરૂચ દહેજના વિસ્તારથી સિનોર ક્ષેત્ર ઉપર, જાંબુસરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર કરજણ, ડભોઈ અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ મધ્ય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવી રહેલા અરબ સાગરના તોફાની પવનોની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ભયંકર હલચલ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સાત ઇંચથી લઈને દસ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતના વિસ્તારની અંદર મેઘરાજાનો કાળો કહેર વરસતો હોય તેવો વરસાદ જોવા મળી રહ્યો છે અને આ સિઝનનો અડસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર આવેલા બસો ને સાત ડેમની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. કચ્છનું હવામાન પણ બદલાતું હોય તેમ કચ્છ ઉપર પણ અત્યારે મજબૂત સિસ્ટમની અસરો પોતાની તીવ્ર ગતિવિધિઓ દર્શાવતી જોવા મળી રહી છે. કચ્છના અનેક ક્ષેત્રની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની માહિતીને ધ્યાનમાં રાખતા અત્યારે લાઈવ સિસ્ટમની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આવનારી ત્રણ કલાકની અંદર લખપત, ખાવડ, બાડેલી, નળિયાના વિસ્તાર ઉપર, સાથે સાથે માંડવીના ક્ષેત્રથી ગાંધીધામ ને રાપરના વિસ્તારની અંદર આભ ફાટતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જળબંબાકારથી લઈને ભૂકા બોલાવી દે તેવા ભયંકર વરસાદની ચેતવણી આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારથી સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ ધીમી ગતિએ ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને ઉત્તરીય ગુજરાતના અનેક વિસ્તારની અંદર અત્યારે મોટા પલટાવ આવતા હોય તેમ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના ક્ષેત્રની અંદર પણ ત્રણ ઇંચથી લઈને અત્યારે સાત ઇંચ સુધીનો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર અસર દર્શાવતું હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના ગાંધીનગરના ક્ષેત્રો ઉપર ભયંકર મેઘરાજાની તબાહી જોવા મળી રહી છે. આમ અત્ર તત્ર ને સર્વત્ર ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી તરફ આપણે નજર કરીએ.
જી હા, ગુજરાત વાસીઓ, ખાવા પીવાનું ભરી અને ઘર વખરીનો સામાન કરી લેજો તૈયાર, કારણ કે ગુજરાતની અંદર અનેક વિસ્તારમાં જળ હોનારત સર્જાતી હોય તેમ, મકાનો પાણીની અંદર ડૂબતા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા જિલ્લાઓ પ્રમાણે ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી ત્રણ કલાકની અંદર તો ગુજરાત ઉપર મેઘરાજાનું રૌદ્રથી લઈને અતિ ખતરનાક સ્વરૂપ ગુજરાત ઉપર જોવા મળવાનું છે. નવા સંકટનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો હોય તેમ તોફાની વાવાઝોડું અને સક્રિય બનતી નવી સિસ્ટમની અસરના કારણે અનેક વિસ્તારમાં ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ અને અનેક વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાત માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવની સાથે ગુજરાતમાં વીજળી અને ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક જિલ્લામાં વીજળી પડતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો ગુજરાત ઉપર ટકરાતા જોવા મળી રહ્યા છે. અને જો પવનોની તીવ્રતાની આપણે માહિતી મેળવીએ તો તમે લાઈવ પણ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા જે નવી લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં પવનની તીવ્રતા ગુજરાત ઉપર ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ઝડપ ગુજરાત ઉપર જોવા મળવાની છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર અને વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં ભયંકર વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય તેમ કચ્છના ક્ષેત્રથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ માટેની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે આપણે માહિતી મેળવીએ તો તમે લાઈવ અત્યારે નકશાની અંદર જોઈ શકો છો, ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને અંગે આવનારી ત્રણ કલાક માટે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાતની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદને ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણે ત્રણ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ટોટલ ગુજરાતની અંદર ચાર જિલ્લાઓની અંદર આભ ફાટી નાખે તેવા ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે અને ગુજરાતના અનેક સ્થળોની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી લઈને જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના ક્ષેત્ર ઉપર, દાહોદના વિસ્તારથી પંચમહાલના વિસ્તારમાં, ખેડાના ક્ષેત્રથી લઈને અહેમદાબાદના વિસ્તારમાં, ગાંધીનગરના પંથકથી મહેસાણા, પાટણના વિસ્તારથી બનાસકાંઠાના ક્ષેત્ર ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં અત્ર તત્ર ને સર્વત્ર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળવાની છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતની અંદર તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ અતિ ભયંકર વરસાદને લઈને આવનારી ત્રણ કલાક માટે આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવતીકાલથી લઈને આવનારી અડતાલીસ કલાક સુધી ગુજરાત ઉપર વરસાદનો અતિ ભયંકર ખતરો ટોળાતો જોવા મળવાનો છે અને આવનારી અડતાલીસ કલાકની અંદર ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, ઉત્તર ગુજરાતના ક્ષેત્રોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર આવનારી છવ્વીસ તારીખથી વરસાદનું જોર નબળું પડતું જોવા મળવાનું છે. છવ્વીસ તારીખના રોજ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. સત્યાવીસ તારીખના રોજ પણ હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ તારીખો લખીને તૈયાર રહેજો. ગુજરાત રાજ્યની અંદર બાવીસ તારીખથી ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તમે તારીખો દ્વારા પણ જોઈ શકો છો. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આગામી સાત દિવસ સુધી ભયંકરથી લઈને અતિભારે વરસાદ વરસવા અંગે નવી નકોર અને તાજી માહિતી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં થશે ભારે વિનાશનો ખતરો. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની સાથે આગાહીકાર આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર પરસેવો છૂટી જાય તેવી ભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. ગુજરાતની અંદર વાદળો ફાટતા હોય તેમાં પંદર ઇંચ સુધીના મેઘરાજા ગુજરાતમાં છોતરા કાઢી નાખે તેવા ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બિસ્તરા પોટલા બાંધી લેજો, મેઘો ભૂકા બોલાવશે. જાણી લેજો આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્ય માટે શું કરવામાં આવી છે વરસાદની આગાહી. ગુજરાતની અંદર ચોમાસાનો મિજાજ આગામી દિવસોની અંદર ગુજરાતમાં વધુ તોફાની બનતો જોવા મળવાનો છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડલ્સના આધારે બંગાળની ખાડીની અંદર પંદર દિવસની અંદર ચાર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે, જે ગુજરાત અને રાજસ્થાન તરફ સીધી જ અસર કરશે. આ સિસ્ટમમાંથી બે સિસ્ટમ ખૂબ મજબૂત હશે, જે વેલમાર્ક લો પ્રેશરથી ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે.
આની અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આગામી ચાર દિવસની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ અત્યંત ચોંકાવનારી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. જામનગર, દ્વારકા, પોરબંદરની અંદર પણ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ અતિ ભયંકર વરસાદની શક્યતા કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ગુજરાત રાજ્યની અંદર અનરાધાર વરસાદની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું જોવા મળવાનું છે અને અનેક વિસ્તારની અંદર બાર થી લઈને તેર ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે ચાર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને હજુ પાંચમી સિસ્ટમ સક્રિય થતી હોય તેવી હલચલ વધી રહી છે. ગુજરાતની અંદર વિરામ લીધા બાદ ફરીથી આગામી દિવસોની અંદર વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. રાજ્યની અંદર વરસાદની પાંચ સિસ્ટમો સક્રિય થતા ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી વરસાદનું જોર જોવા મળવાનું છે. જેમાં પણ ખાસ કરીને ત્રેવીસ થી પચીસ ઓગસ્ટ સુધી ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદ થવાની અને નદીઓની અંદર પૂર આવતી હોય તેવા દ્રશ્યો સક્રિય બનતા હોય તેવા ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારે વરસાદની આગાહી અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે. ગણેશ ચતુર્થીના સમયે વરસાદીય ઝાપટાથી લઈને અત્યાર સુધીમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નવું તોફાન સક્રિય બનતું હોય તેમ દરિયો પણ ગાંડો તૂર બનતો જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પંદર દિવસની અંદર ખેડૂતો માટે સોના સમાન સાબિત થતા જોવા મળવાના છે, કારણ કે મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી અનેક વિસ્તારમાં ભારે વરસાદ વરસવાના કારણે ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તેમને ચેતવણી આપી છે કે ઓગણત્રીસ થી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધી વરસાદ જે છે પાક માટે સારો નહીં રહે, એટલા માટે આ બે દિવસ સુધી ખાસ ખેડૂત મિત્રો તૈયાર રહેજો, કારણ કે ઓગણત્રીસ થી એકત્રીસ ઓગસ્ટ સુધી વરસાદ પાક માટે સારો નહીં રહે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જો વરસાદ રોકાઈને વરાપ નીકળે તો પાકને સૂર્યપ્રકાશ મળશે અને તેનો સારો વિકાસ થશે. આંબાલાલ પટેલ દ્વારા એક મહત્વની ચેતવણી આપવામાં આવી છે. તેમના મતે આગામી પંદર દિવસ સુધી પાક માટે સોના સમાન આ વરસાદ સાબિત થતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર લાંબા સમયના વિરામ બાદ અત્યારે વરસાદ શરૂ થવાના કારણે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અત્યારે શહેરી વિસ્તારોની અંદર રોડ રસ્તા ઉપર ભયંકર પાણીનો ગરકાવ થતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ રાજ્યની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે બંગાળની ખાડીના અંદર રચાઈ રહેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને વધુ મજબૂત બનશે. ગુજરાતની અંદર આ સિસ્ટમ ભારે વરસાદ લાવશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પાંચ થી દસ ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ત્રણ થી છ ઇંચ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ વરસશે. દક્ષિણીય ગુજરાતના અને સૌરાષ્ટ્રના પંથકમાં પાંચ થી દસ ઇંચના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ત્રણ થી છ ઇંચ સુધીના વરસાદ વરસવાની નવી નકોર અને તાજી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદની આગાહી, પ્રશાસન થઈ ચૂક્યું છે સતર્ક. એનડીઆરએફની બાર ટીમોને અત્યારે સજ્જ કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ધોધમાર વરસાદની તૈયારીઓ થઈ ચૂકી છે. અનેક વિસ્તારમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા બે દિવસથી રાજ્યના વિવિધ વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ભારે વરસાદ વરસવાની આગાહીને જોતા પ્રશાસન સતર્ક થયેલું જોવા મળી રહ્યું છે. વરસાદની આગાહીને ધ્યાનમાં લેતા બાર એનડીઆરએફની ટીમોને સજ્જ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યના વિવિધ વિસ્તાર ઉપર એનડીઆરએફની બાર ટીમોને ડિપ્લોય કરવામાં આવી રહી છે. વડોદરા અને ગાંધીનગર ખાતે એનડીઆરએફની ટીમોને અત્યારે સ્ટેન્ડ બાય કરવામાં આવી રહી છે. દરિયો ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારમાં એનડીઆરએફની એક એક ટીમો મૂકવામાં આવી છે. ભારે વરસાદની અંદર ગુજરાતમાં વધી રહેલા સંકટને જોતા તત્કાળ રાહત અને બચાવ કાર્યની અંદર મદદ મળી રહે તે માટે સુરત, વલસાડ, ગાંધીનગર, પોરબંદર, દ્વારકા, અમરેલી, ભાવનગર, પાટણ, કચ્છ અને રાજકોટ ખાતે એનડીઆરએફની એક એક ટીમો તૈનાત કરી દેવામાં આવી રહી છે. જુનાગઢના વિસ્તારોની અંદર એનડીઆરએફની બે ટીમો મૂકવામાં આવી છે. છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસવાના કારણે જુનાગઢના વિસ્તારમાં બે ટીમોને અંદર અત્યારે તૈનાત કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારની અંદર વરસાદનું તોફાન જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાત અને અહેમદાબાદથી લઈને ગાંધીનગરના વિસ્તારની અંદર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજ સાંજ સુધીની અંદર મધ્ય ગુજરાત અને અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ત્રીસ ઓગસ્ટ સુધીની અંદર અને સપ્ટેમ્બરની શરૂઆતની સાથે રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલનું જોર વધતું જોવા મળવાનું છે.
મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશના વિસ્તારમાં રીતસરનું વાદળ ફાટતું હોય તેમ અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ભારે વરસાદને લઈને નર્મદા નર્મદા નદી પણ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, જેના પગલે સરદાર સરોવર ડેમની અંદર પણ પાણીનું સ્તર વધી શકે છે. ગણેશ ચતુર્થી અને અપૂર્ણના દિવસોની અંદર વરસાદ મન મૂકીને ગુજરાતની અંદર તબાહી મચાવતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, જુનાગઢના વિસ્તારથી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે. સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની અંદર પણ રાજ્ય ઉપર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. સપ્ટેમ્બરની શરૂઆતની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર સમી, હારીજ, મહેસાણા અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. વાસીઓ ખાસ જાણી લેજો, રાજ્યની અંદર એક સાથે પાંચ વરસાદીય સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જુનાગઢની અંદર મેંદરડાના વિસ્તારની અંદર તેર પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ નોંધાતા ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર હાહાકાર મચી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર હળવાથી મધ્યમ અને અનેક વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર મેઘો મુશળધાર રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર એક સાથે પાંચ વરસાદીય સિસ્ટમ સક્રિય થવાની વાત સામે આવી છે. દ્વારકાના જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, નવસારી, વલસાડની અંદર પણ વરસાદનું જોર વધે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે અનેક વિસ્તારમાં મેઘરાજાનું ભયંકર રૌદ્ર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, આજે કયા વિસ્તારોની અંદર ગુજરાત માટે ભારે વરસાદને લઈને શું કરવામાં આવી છે નવી આગાહી. હવામાન વિભાગની આગાહીની જો વાત કરવામાં આવે તો આજ રોજ દાદરાનગર હવેલી, દમણ, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, કચ્છ, અહેમદાબાદ, ગાંધીનગરના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અન્ય જિલ્લાઓની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રણ નંબરનું સિગ્નલ પણ તૈનાત કરી દેવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જો આપણે છેલ્લા ચોવીસ કલાકની માહિતી મેળવીએ તો મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં વધતું હોય તેમ પાછલા ચોવીસ કલાકની અંદર બસો ને છવ્વીસ તાલુકામાં મુશળધાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર મેંદરડાની અંદર તેર ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે કેશોદ પંથકની અંદર સાડા અગિયાર ઇંચ સુધીનો વરસાદ, વંથલીની અંદર સાડા દસ ઇંચ સુધીનો વરસાદ, પોરબંદરની અંદર દસ, ગણદેવીની અંદર સાડા નવ, માણાવદરની અંદર સાડા આઠ, ચીખલીની અંદર સાડા સાત કરતા વધારે, કપડરાની અંદર પણ સાડા સાત ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે.
કુતિયાણાના પંથકની અંદર પણ સાત ઇંચ, રાણાવાવની અંદર પણ સાડા છ ઇંચ કરતા વધારે, ગોલકવણની અંદર પણ સાડા છ ઇંચ કરતા વધારે, નવસારીની અંદર છ ઇંચ, જલાલપુરની અંદર પણ છ ઇંચ, ખેરગામની અંદર સાડા પાંચ ઇંચ અને તાલાળાની અંદર સાડા પાંચ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદને ધ્યાનમાં રાખતા અનેક શહેરો વિસ્તારોની અંદર રોડ રસ્તાઓ પર ભયંકર પાણીનો ગરકાવ અત્યારે જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે સરેરાશ સરેરાશ વરસાદની જો આપણે માહિતી મેળવીએ તો અઠ્યોતેર ટકા કરતા પણ વધારે વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજકોટના ક્ષેત્રની અંદર ધોરાજીની અંદર ત્રણ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ દક્ષિણી ગુજરાતના વિસ્તારમાં વરસેલો જોવા મળી રહ્યો છે. આમ સક્રિય બનતા નવા નવા વરસાદના રાઉન્ડને ધ્યાનમાં રાખતા અત્યારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા ગુજરાતની અંદર એનડીઆરએફની ટીમોને પણ લોકોના બચાવ કાર્યરત માટે ગુજરાતમાં તૈનાત કરવામાં આવી રહી છે.